હા, તારો
છોકરા ઓલી બાજુ વઈ જાઓ તો હાલો તો.
હાલો, હાલો, હાલો.
હાલો, હાલો,
હાલો, હાલો. ઊભા થાઓ.
ઓય, આથી ઊભા થઈ જાઓ.
ઊભા થઈ જાઓ.
આથી ભાગો.
માંગડો આવવાનો, માંગડો.
હવે માંગડા પામાં નથી.
એ માંગડો.
આયો કોઈ બે.
માંગડો આવો.
શૂટિંગ ઉતારું છું.
હોલ.
મમ્મી આવે છે. મમ્મી, મમ્મી, હારું ઉતારશે.
હાલો, મારે નાટકની પ્રેક્ટિસ કરવાની છે હવે.
તો હવે કરવી ચાલુ. ચાલો. નાચે નાચે પટુડીયો નાચે રે, નાચે પટુડીયો નાચે રે, નાચે રે તબલાના તાલે રે. એ શિયાળે હાની ભલી અને ઉનાળે આઈસ્ક્રીમ, ચોમાસે ભજીયા ભલા અને બટાકા બારે માસ. અરે નાચે પટુડીયો. નાચે પટુડીયો નાચે રે, નાચે રે તબલાના તાલે રે. પડી પડીને હળી ગઈ.
હા, હા.
અને નો વાપરી પાય. એ પડી પડીને હળી ગઈ અને નો વાપરી પાય, અને ગઢપણમાં ગયા દાંત અને પસે બગા ખાય. અરે નાચે પટુડિયો. નાચે પટુડિયો નાચે રે. નાચે રે તબલાના તાલે રે. એ સિંગ સણ્યા ને વટાણા, એ સાવે નો સવાય. એ સિંગ સણ્યા ને વટાણા, એ સાવે નો સવાય. પછી મેં લીધા પાણા અને ભાંગી નાખ્યા વટાણા. નાચે પટુડિયો. નાચે પટુડિયો નાચે રે. એ શિયાળે સોરઠ ભલું અને ઉનાળે ગુજરાત. એ શિયાળે સોરઠ ભલું અને ઉનાળે ગુજરાત. ચોમાસે વાગડ ભલું અને કસડો બારે માસ. નાચ, નાચ, પટુડિયા. નાચે પટુડિયો નાચે રે. નાચે રે તબલાના તાલે રે.
રાખ રાખ, હવે કાલ પ્રેક્ટિસ કરશું, આજની પૂરી કરવી.
તો ખેલ ગામનો ગાંડો.
મમ્મી.
એ લીલી તે વાડીને કાળા છે રીંગણા, મારે બાંધવા છે વાડીમાં પાળા.
બોલો ભોળા.
હા તો લા, બે પાવડા લઈ આય તો.
બે પાવડા?
હા હા, આવજે પાછો હો.
એવો એવો આવું.
આ મારો માણસ છે ને ઊંધું ઊંધું જ લઈને આવે. કાલ મેં એને પાળા બાંધવા કીધું, મને કે પાવડો તૂટલો છે. લે, આજ તો મેં બે મંગાવી લીધા, કઈ બાનું તો ન કાઢે. હા, તૂટલો છે તૂટલો, ઊંધું ઊંધું જ લાવે. બોલો, આજ કાંઈક ધાર્યું લાવે તો હારું. લાવ્યો લે,
જલજીરા નહીં મારે જલજીરા લઈને જાય ને તો મારશે.
હું લાવ્યો?
આ શું કીધું તમે?
એટલે પાવડા મંગાવ્યા હતા, ક્યાં લાવ્યો?
તે આ શું છે?
એટલે પાવડા નહીં, પાવડા મંગાવ્યા હતા. આ તો પાવડા મંગાવ્યો.
તો આ ખાય તો જોવો.
એટલે ખાવાના પાવડા નહીં, આ પાળા બાંધાના પાવડા મંગાવ્યા હતા. કાલે આપણે શું વાત થઈ હતી?
કાલ વાત આપણે એમ થઈ હતી કે રીંગણી ના પાળા બાંધવાના છે, પાવડા જોવે.
હા, તો એમાં શું જરૂર પડે? તો પાવડા લાવવાની ખબર ન પડે, પાવડા લઈને દોડ્યો આવે.
અરે ભોળા, ખાય તો જોવો.
તારે નકરું ખાવામાં જ ધ્યાન છે.
કે મારે શેમાં ધ્યાન હોય?
ઠીક છે, હાલ લાવ્યો તો ખાવી તો ખરી.
હા એમ.
બે બે. એટલે હા, એ બહુ મીઠા હું.
એ હાટું તો કહેતો હતો.
હા, પણ પાવ ઓલું પાળા બાંધવાનું ભૂલી ન જતો હો.
હા હા, એ તો હું કાલ બાંધી દઈશ ભોળા.
હેલા, તને આ પાવ વડા બનાવતા આવડે?
હા, મને બનાવતા નથી આવતા, પણ આ ગામમાં હારા મળે છે એ જ તે ખવાય ને.
હે, યા શું?
આપણને બગડી ગયા હોય તો.
હા તે પણ હારું, બે પાવડા લઈએ જા.
બે પાવડા.
હા, અને આ ફેર જો હરખું જોઈને લાવીએ.
અરે જોઈ લાવું જોઈ.
મેં જાણ્યું છે કે મમરાભાઈને નોકરી મસ્ત લાગી છે, મારે ગોઠવાઈ જવું છે. દાડીઓમાં તો હું કંટાળ્યો છું. ઓહો હે મમરાભાઈ, મસ્ત નોકરી લાગી લાગે. આમ જો નવા નવા કપડાં પહેરીને જતા લાગે. ક્યાં જાવ છો નોકરીએ?
નોકરીએ બકુલભાઈ.
હે, તો આ વાહે ઠેલામાં શું છે?
લેપટોપ.
લે.
હા.
અલા, એવી કઈ નોકરી છે? જોવે છે તો જરૂર પડે. અલા મમરાભાઈ, આમાં તો ટિફિન છે.
હે, ટિફિન છે? ઉપર જમવાનું ન જોવે ત્યાં.
એ વાત હાચી. બીજું શું છે આમાં?
ચોપડા છે, બીજું શું હોય અંદર?
અલા મમરાભાઈ, આમાં તો જૂના કપડા છે.
હે?
જૂના કપડા છે.
ન હોય.
અલા, જાવ છો નવા કપડા પહેરીને, ન્યા કેમ જૂના કપડા?
આનથી નવા પહેરીને જવાના, ત્યાં જૂના પહેરવાના.
અલા, એવી કઈ નોકરી?
એ નોકરી છે ભાઈ.
નોકરીનું નામ?
નોકરી નામ બહુ ઊંચું છે એ તો બાપા.
હું ન્યા જઈને ધંધો શું કરો?
ત્યાં દાડીએ જાય.
લ્યો, અરે દાડીએ દાડીએ તો આયા મળી રે, ન્યા ભાવનગર જવાની શું જરૂર?
એમાં એમ છે, જો એટી કેટી પડે ને, હક પણ તો કઈ થયું નથી.
હા.
ઠાઠ બાટ બાઈ નીકળે લાગે હોય છોકરો સારો છે.
ઈ વાત હાચી.
એટલે હક પણ થઈ જાય.
પગાર કેટલો છે? 500 રૂપિયા. બસ. છે.
હે?
હા.
કેવી રીતે?
લે, તને કાનમાં કહું.
હા, એ પણ સારો થવો. બહુ મીઠા લાગ્યા. મારો મારા પાવડા મંગાવ્યા, લાવા તો સારું આપજે, અડધા ખાધા. હારા મીઠા. લ્યો, હું લાવ્યો? લા, પાવડે પાવડા મંગાવ્યા હતા, પાવડા નત મંગાવ્યા. પાવડા મંગાવતા તો પાવડા લાગે, પાવડા મંગાવતા તો પાવડા લાગે, પાવડા લાગે. તારી લેખો માણા નો જોયો. તારા 1500 રૂપિયા આપેલા તો કાપી નાખું લ્યો.
મમ્મી.
હવે તો મારે કાંઈક કામ.
મમ્મી, બેજા બેજા.
હા ભોળાદા. હા.
લે આવો આવો બકુલભાઈ, મમરાભાઈ.
ભોળાદા, એક સિરિયલ કરવાની છે, ગામડાના ગાંડા.
હા,
એમાં મમરાભાઈ તો સિલેક્ટ થઈ ગયા છે, હવે એક ગાંડાની જરૂર છે.
લ્યો હવે આજે આવ્યા, આજે એક ઊંધું ગોતી દીધું. હવે આજે આવ્યા.
એમાં તમારું પાત્ર બરાબર લાગે છે ગાંડાનું.
બધા ગાંડામાં હાલે એમ લાગે મને.
એમાં હું હાલીશ?
બરોબર લાગે, આમ દેખાવમાં જ લાગે ગાંડા જેવા.
આજે ઠપકાડ્યો, લઈ જાઓ ને ભાઈ, હાલો.
જો એમાં સિરિયલમાં સિલેક્ટ થઈ જાવ એટલે પગાર હી પગાર.
હાશું.
હાસો.
એમાં આપણે આ રૂમનું બનાવી આપણે એને મૂકી દઈએ એટલે પૈસા પૈસા
હા, એટલે હું ઉપડી જાય.
ઉપડી જાય જાવ ઉપડી.
એટલે આમ નહીં હો.
એટલામાં 500 વીઘા છે, બીજી 500 થઈ જાય.
હા તો હાલો. હા, એટલે હાવ જીવણો થઈ જાય હો ભાઈ, ધ્યાન રાખજો. આ તો ઠોકી નાખે એમ છે હાવ.
ભોળા હું મળ્યો તો
તું હું હાલ
અરે હું બધે હાલું.
હવે પાવડા લેવામાં નથી હાલતો, તું હું પછી હાલ મને ટ્રાય કરવા દે.
તો આપણે આ પાત્ર શરૂ કરવી, ગામડાનો ગાંડો.
હા,
એમાં તમારે એક્શન કરવાની છે ગાંડાની.
અરે કરવાનું હું પણ હા, એમાં હું હાલીશ હો.
હા, એમ ગાંડાનું તો આવડે જ તે ને, બીજું કાંઈ નહીં.
હા, બીજું શું કરવાનું?
ગાંડાની એક્શન કાઢવાની છે તમારે.
હા હા
એમાં થોડુંક હસવાનું, થોડુંક રોવાનું, ડિસ્કો કરવાનું, બીજું શું આવે ગાંડામાં?
હા, એવડું તો મને આવડો.
હા, ચાલો એક્શન.
હાલો, શૂટિંગ ઉતારજો, શૂટિંગ ઉતારજો.
તો સ્ટાર્ટ કરીએ. શૂટિંગ એક આ ભાઈ ઉતારશે.
પણ કેમેરો તો આપો સરખો ઉતારજો ભાઈ.
તો સ્ટાર્ટ.
Rolling start.
વાહ ભોળા વાહ,
આનો એને કેમેરામાં હાલે છે.
કટ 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 કટ. આમાં ભાઈ તમારો આદમી આવી ગયો. એ સિરિયલમાં એમ ન બતાવવાનું હોય,
તો આ કે હાલે તો
એમ ન હાલે. હવે ફરતી કરવું પડશે તમારે.
તો કહેવા ગયો તો વાહ ભોળા વાહ,
ઠીક છે.
ભોળાદાનું જ આવવું પડે, બીજા કોઈનું ન હાલે આમાં.
હે
હા, તો એક્શન સ્ટાર્ટ.
હે
એ ભોળા કેમ રોતો લા?
કટ કટ.
એટલે રોતો નથી, આ સિરિયલમાં જવાની એક્શન કરું છું.
હા,
હું સિરિયલમાં જવાનું છે.
એટલે અમે રોતો તો હું કરતો તો
તો ગાંડાની એક્શન કરતો હતો, સિરિયલમાં જવાનું છે મારે.
એટલે ગાંડાની એક્શન ને રોતો થામા તને ગાંડો કરી નાખશે. ગાંડા આશ્રમમાં ભરતી થઈ જા તું ભાઈ હોસ્પિટલ.
એટલે
એટલે ભોળા જા.
એલા ભોળાદા, આ માણસને એમાં એવું હતું, તમારી સિરિયલમાં તમારું પાત્ર લઈ લેવું હતું, એટલે ઈ આડો આવ્યો ને તમને કાઢી મૂક્યો.
તમારા કહેવાની છે બધા ઈશારા હો, હું એની વાતમાં ન આવું.
હા, તો તમે એક જગ્યાએ જ રહી ગયો, એને જવા દો, તમે એક્શન ચાલુ રાખો.
હા તો ફરતી કરી.
તો સ્ટાર્ટ.
વાહ ભોળા, વાહ. Cut cut cut.
થઈ ગયો સિરિયસ.
નહીં ભોળા, હજી તમે ગાંડા જેવા તો લાગતા જ નથી. આમાં
લે આ લે.
ગાંડાનો અસલ રોલ નિભાવવો પડે, અસલ અંદર ગાંડા ઉતરી જવું પડે તો ચાલે. આ તો હજી તમે દાંત કાઢો છો ને રોવો છો ને એવું જ છે.
એમ?
ગાંડા તો બધું કરે, પૈસા ઉડાડે, પૈસા નાખે.
હા
ગાંડામાં કઈ નક્કી જ ન હોય શું કરે.
હા, ઈ હાસુ.
તો ફરીથી સ્ટાર્ટ કરીએ તો સ્ટાર્ટ.
હા,
Cut cut cut.
થઈ ગયો હવે
ભોળાદા, આમાં વિચારીને કઈ તમારા આદમીને પૈસા ન નખાય, ગમે ત્યાં ઉડાડી દેવાય, ગમે એને આપી દેવાય, ઈ તો હાસા ગાંડા ગણાય.
તો એવું. હા હા, ઈ હાસુ. લાઈ તો લા. તો પછી કરું.
સ્ટાર્ટ.
સાનો માનો રે ને, પૈસા લઈને ભાગી ગયા.
તો હાલો ગટો.
એટલે પૈસા તો દેતા જાશી.
એ આયો મારી ચાંદડી, આયો મારી.
મારી રૂપલી તણી રે મારો ફૂલ મતો.